સમાધિ મંદિર કે જ્યાં જે મંદિરમાં તમે વિચાર કરો, દાસી જીવણ સાહેબે જ્યારે દિવાળીને દિવસે સમાધિ લીધી ત્યારે કોની કોની હાજરી હતી? હેમંતભાઈ, અદ્ભુત વસ્તુ છે. દાસી જીવણ સાહેબે જ્યારે ઘોઘાવદરમાં દિવાળીને દિવસે સમાધિ લીધી ત્યારે પાળિયાદથી આપા વિસામણ બાપુ અહીંયા હાજર હતા, પરબધામમાંથી શાદુળ ભગત હાજર હતા અને સત્તાધારમાંથી આપા ગીગા હાજર હતા. આ ઇતિહાસ છે, હસ્તપ્રતોમાં લખેલો ઇતિહાસ છે. અને એ ઇતિહાસની થોડીક તમને વાત કરું હું. એ ભાઈ હેઠા બેસી જાઓ બાપુ. દાસી જીવણ સાહેબનો આ એકસો છન્નુમો સમાધિ દિવસ છે. આજે તારીખ છે પાંચ અગિયાર બે હજાર ને એકવીસ, વિક્રમ સંવત અઢારસો ને એકાસી, ઈસવીસન અઢારસો ને પચાસ પચીસની સાલ, અઢારસો ને પચીસ ઈસવીસન. અત્યારે આપણે ઈસવીસન બે હજાર ને એકવીસ ચાલે છે. દિવાળીના દિવસે જીવતા સમાધિ લેવા માટે દાસી જીવણ સાહેબે કંકોત્રી લખી, સંત મંડળ ભેગું થયું અને પંચોતેર વર્ષનું આયુષ્ય એમનું પૂરું થયું. ઘોઘાવદરમાં દાસી જીવણ સાહેબે જ્યારે આ જગ્યા ઉપર સમાધિ લીધી ત્યારે સત્તાધારના સંત આપા ગીગા આપા, પરબના સંત સાદુળ ભગત અને પાળિયાદના સંત આપા વિસામણની હાજરી હતી. અને જીવતા સમાધિના ખાડામાં બેઠા અને દાસી જીવણ સાહેબે વાલા રે સંતોને મારા જે જે સીતારામ, વાલા રે સંતોને મારા જે જે સીતારામ એમ ગાયેલું. અને બીજું ભજન ગાયેલું કે હાટડીએ કેમ રેવાશે ભાઈ, હવે મારા રામની રજા નહીં. બે હવા હારું હાટડી કીધી, ખૂબ મજાની થઈ, તેડા આવ્યા શ્રી રામના ત્યારે હાટડી પડી રહી, હાટડીએ કેમ રેવાશે ભાઈ. અને એટલે આ દિવાળીના પડવાનો મેળો ભરાય છે. આપણે દિવાળીના પડવાને દિવસે શું કામ ભેગા થાય છે? અને એમની સમાધિ પછી એક વર્ષ થયું અને ઈસવીસન અઢારસો ને છવ્વીસમાં દાસી જીવનના દીકરા દેશળ ભગતે ભંડારો કરેલો. અને ત્યારે પણ એક વર્ષ પછી ભંડારો કર્યો અને ત્યારે પણ સત્તાધારથી આપા ગીગા અહીંયા ત્રાણું વર્ષની વયે આવ્યા હતા. અને ઓગણીસો ને છવ્વીસમાં ઓગણીસો ને છવ્વીસમાં ત્રાણું વર્ષની ઉંમરે આપા ગીગાએ સત્તાધારમાં સમાધિ લીધી. અને એ જ સમયે દાસી જીવનની વિદાય પછી પિસ્તાલીસ વર્ષે દાસી જીવણ સાહેબની વિદાય પછી પિસ્તાલીસમાં વર્ષે બાલક સાહેબ દ્વારા દાસી જીવણના સમાધિ સ્થળે સમાધિ મંદિર બંધાતું હતું અને મૂર્તિ ઘડાતી હતી. એની અંદર દાસી જીવણ સાહેબ અને જાલુમાની મૂર્તિ તૈયાર થઈ ગઈ હતી અને એમાં જ દેશળ ભગત પણ વિદાય લઈ ગયા. દાસી જીવણ સાહેબના દીકરા દેશળ ભગત, એટલે એમની મૂર્તિ તૈયાર કરાતી હતી અને એ જ વખતે આપા ગીગાએ સમાધિ લીધી. એટલે એ દાસી જીવણ સાહેબના મિત્ર હતા અને બેએ વચન આપ્યું હતું કે આપણે ભેગા બેસીશું. અને એટલે અહીંયા દાસી જીવણ સાહેબનું સમાધિ મંદિર થતું હતું અને જ્યારે મૂર્તિ ઘડાતી હતી એ જ સમયે આપા ગીગાની મૂર્તિ પણ અહીંયા ઘોઘાવદરમાં સમાધિ મંદિરમાં આપણે બેસાડવામાં આવી છે. અને એ બાલક સાહેબે, બાલક સાહેબ એ દેશળ ભગતના ગુરુ હતા. દાસી જીવનના દીકરા દેશળ બાપા, એ દેશળ બાપાના ઘરેથી હતા કરમણમાં, અને એમનું આજે મંદિર પાછળ મૂકવામાં આવ્યું હમણાં ગઈકાલે જ, આજે જ. તો આ કરમણ બાપાને આપણે યાદ કરીએ, આ કરમણ માને યાદ કરીએ, દેશળ બાપાને યાદ કરીએ. અને દેશળ બાપાની દીકરીનો પરિવાર તો આ છે જ, અહીંયા સૌ પાંચમી પેઢી છઠ્ઠી પેઢી અહીંયા આપણી વચ્ચે જ હાજર છે. તો આ દાસી જીવનના ગુરુ હતા ભીમ સાહેબ, એ ત્રિકમ સાહેબના શિષ્ય હતા. એના ગુરુભાઈ એટલે ત્રિકમ સાહેબના બીજા શિષ્ય હતા નથુરામ. એના ત્રણ શિષ્ય હતા, એક નાનક સાહેબ, એક બાલક સાહેબ અને ત્રીજા દાસી જીવણ સાહેબના દીકરા દેશળ ભગત. બાલક સાહેબે રાજકોટમાં જગ્યા બાંધી અને પ્રેમ વંશ વિશ્રામ સાહેબના મોટા દીકરા હતા હરિભાઈ. વિશ્રામ સાહેબના દીકરા, વચનના વિશ્રામ આપણે કહીએ છીએ ને, એમના દીકરા હતા હરિભાઈ. અને એમના સહકારથી દાસી જીવણ સાહેબના સમાધિ મંદિરનું ઓગણીસો ને છવ્વીસમાં આ બાંધકામ થયેલું. અત્યારે મેં કહ્યું ને ચાર વર્ષ, બસો વર્ષ પૂરા થાય છે દાસી જીવણ સાહેબની સમાધિને ચાર વર્ષ પછી. અને ત્યારે આપણા બધાની પરમાત્મા હાજરી હોય તો મેં એમ કહ્યું કે અહીંયા બે લાખ માણસોની હાજરી હોય અને દાસી જીવણ સાહેબનો જય જયકાર બોલાતો હોય, એવી આપણે આ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આવી ગઈ ને ભાઈ ચા?
આવી રહી છે રસ્તામાં. હાલો.
તો આ દિવસોને આપણે યાદ કરીએ, આ સંતોને યાદ કરીએ અને એ આખી પરંપરા આજ સુધી જીવતી રીતે અહીંયા ચાલી આવી હોય. અનેક જગ્યાએ છેક છેક મુંબઈ, પૂના, દિલ્હી, બેંગ્લોર એના હસ્તપ્રત ભંડારો છે ને, એમાં બસો વર્ષ પહેલા, અઢીસો વર્ષ પહેલા લખાયેલી હસ્તપ્રતોમાં દાસી જીવણ સાહેબના ભજનો લખાયેલા છે ભાઈ.
જો.
અને છેક લંડનની બ્રિટિશ લાઇબ્રેરીમાં પણ, લંડનની બ્રિટિશ લાઇબ્રેરીમાં આપણે ગયા હતા બાપુની કથામાં, મોરારી બાપુની કથા વખતે, અને બ્રિટિશ લાઇબ્રેરી લંડનની અંદર છે અને ત્યાં આપણા ભારતના સંતોની અનેક હસ્તપ્રતો છે. ઈસરદાસજીનો હરિરસ ગ્રંથ આખો હસ્તપ્રતમાં લખાયેલો ત્યાં લંડનની લાઇબ્રેરીમાં છે, બ્રિટિશ લાઇબ્રેરીમાં. અને આપણા નરસિંહ મહેતાથી શરૂ કરી અને છેક દયારામ સુધી એ સંતોની વાણીની અનેક હસ્તપ્રતના ગુટકા ત્યાં સાચવવામાં આવ્યા છે. આપણને એની મૂલ્ય નથી. આપણા ઘરે કેટલાય પટારામાં હસ્તપ્રતો સડી ગઈ છે, ઉંદર ખાઈ ગયા છે, ઉધઈ ખાઈ ગઈ છે, પણ આ અનેક સંત સ્થાનોમાં સચવાયેલી હસ્તપ્રતો અને એ સંતોની વાણી, એના ઉપર આજે વિશ્વના યુનિવર્સિટીઓમાં સંશોધકો સંશોધન કરે છે કે આ સંતોએ કેવું જીવન જીવ્યા છે. અને તમે વિચાર કરો, આજનો દિવસ દિવાળીના પડવાનો દિવસ, કે આજે છે કેદારનાથ ધામની અંદર આદ્ય શંકરાચાર્યજીની મૂર્તિ અને એની પ્રતિષ્ઠા આપણા વડાપ્રધાન દ્વારા થઈ હોય, ભારતીય સનાતન ધર્મનો જય જયકાર વિશ્વમાં બોલાતો હોય, ત્યારે આપણા દરેક સંતો, દરેક સંપ્રદાયના દરેક સંતો અને આપણા ગુજરાતની અંદર ધર્મ મંચ પણ એ કામ કરે છે. આદરણીય પૂજ્ય ગોરધનદાસ બાપુ પણ આપણા રાજકોટ જિલ્લાના સૌરાષ્ટ્ર પ્રદેશના એક મોટા અધ્યક્ષ તરીકે ધર્મ મંચમાં કામ કરી રહ્યા છે. તો એ બધાને અહીંયા બિરાજમાન તમામ સંતોના ચરણોમાં આપણે વંદન કરીએ અને આપણે એ ન ભૂલીએ કે આપણે ભારતીય સનાતન ધર્મનું સંતાન છીએ, આપણે રવિભાણ સંપ્રદાયનું સંતાન છીએ. આપણા આદ્ય સદગુરુ કબીર સાહેબ છે, ભાણ સાહેબ છે, રવિ સાહેબ છે, ખીમ સાહેબ છે, ત્રિકમ સાહેબ છે અને છેક ઉગારામ દાદા સુધી અને છેક ગોરધન બાપુ સુધી અહીંયા આ આખો પરિવાર એકત્ર થયો હોય અને ત્યારે એ સંતોના ચરણોમાં વંદન અને પછી આપણે સંતવાણીનો દોર આગળ ચલાવશું.